ભુજના બજાર વિસ્તારમાં ભુજ એ ડિવિઝન સી ટીમ દ્વારા લીંબુ શરબતનું વિતરણ કરાયું. અસહ્ય ગરમીના કારણે ભુજ વિસ્તારમાં લોકો ગરમીથી હેરાન પરેશાન થઈ ગયા છે, તેવામાં ચક્કર આવવાના ઘણા કેસો પણ બની રહ્યા છે. લોકોને ગરમીથી રાહત મળે અને સ્વાસ્થ્યનું ધ્યાન રાખવાના હેતુથી ભુજ એ ડિવિઝન સી ટીમ દ્વારા લીંબુ શરબતનું વિતરણ કરવામાં આવી રહ્યું છે.
અમે ભુજ City A Division Police Station C ટીમના કર્મચારીઓ જ્યારે બજાર વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગમાં હોઈએ, એ દરમિયાન અમને એવું લાગ્યું કે અસહ્ય ગરમીના કારણે અહીંયા આવતી પબ્લિક છે એ હેરાન ગરમીના કારણે થાય છે. અને પરમ દિવસનો એક બનાવ છે કે ગરમીના કારણે એક બેનને ચક્કર આવતા એ પડી ગયા હતા. એટલે પછી મને એવું લાગ્યું કે એમની કાં તો બીપી હાઈ કે લો, જે પણ એમને બીમારી હોય, ગરમીના કારણે થયેલું. તો અમને એવો વિચાર આવ્યો કે આટલા વિસ્તારમાં ક્યાંય ઠંડુ પીણું કે એવું છે નહીં અને હમણાં ગરમીનો પ્રકોપ બહુ વધી ગયો છે, તો કેમ આપણે પણ કંઈક સેવા ના કરીએ એમ પબ્લિકને લીંબુ પાણી વિતરણ કરવાનું વિચાર્યું. અને આજે લીંબુ પાણી વિતરણ બજાર ચાવડી વિસ્તારમાં સી ટીમ દ્વારા કરવામાં આવી રહેલ છે.